પ્રમાણિકતાની કસોટી. એક દિવસ બિરબલે રાજાને ફરિયાદ કરી, રાજ્યમાં લોકો અપ્રમાણિક થઈ ગયા છે. એકબીજાને છેતરે છે. આપણે કાંઈક કરવું જોઈએ. અકબર રાજા બોલ્યા, મારા રાજ્યમાં લોકો પ્રમાણિક જ છે. તને વહેમ છે કે લોકો અપ્રમાણિક છે. બોલ્યા પછી તેમને વિચાર આવ્યો કે બીરબલ તો બહુ બાહોશ છે. તે ખાલી ખાલી કાંઈ ના કહે. મારે જાણવું જોઈએ કે લોકો પ્રમાણિક છે કે નહીં. તેમણે બિરબલને બોલાવીને કહ્યું, બીરબલ, રાજ્યમાં લોકો પ્રમાણિક છે કે નહીં તે જાણવું છે. તું કાંઈ યોજના બનાવ. બીરબલ કહે, ભલે, હું કાલે વિચારીને કહીશ. બીજા દિવસે બીરબલ રાજાને કહે, રાજાજી, એમ કરો, તમે રાજ્યમાં જે મોટું તળાવ છે તે ખાલી કરાવી નાખો અને લોકોને જણાવો કે દરેક માણસ રાત્રે એક લોટો દૂધ તળાવમાં નાખી આવે. આથી આખું તળાવ દૂધથી ભરાઈ જશે. રાજા કહે, આ કામને અને પ્રમાણિકતાને શો સંબંધ છે? બીરબલ બોલ્યો, તમે આટલું તો કરાવો, પછી આપણે જોઈએ. રાજાએ તળાવ ખાલી કરાવ્યું અને ઢંઢેરો પીટાવ્યો કે દરેક માણસે રાત્રે એક એક લોટો દૂધ તળાવમાં નાખવું. લોકો તો વિચારમાં પડી ગયા. પછી થયું રાજા વાજાને વાંદરા. મનમાં કંઈ તુક્કો આવ્યો હશે. દરેક માણસે વિચાર્યું, બધા જ લોકો એક પછી એક લોટો ભરીને દૂધ જ નાખવાના છે ને, લાવને હું એક લોટો પાણી જ નાખું. અંધારી રાત હતી અને દરેક માણસ એક એક લોટો પાણી તળાવમાં નાખી આવ્યા. દરેકને એમ કે બીજાઓએ તો દૂધ જ નાખ્યું હશે. સવારે બીરબલ કહે, ચાલો રાજાજી, તળાવ જોવા જઈએ, દૂધથી ભરેલું હશે. રાજા અને બીરબલ તો તળાવે ગયા અને જુએ તો આખું તળાવ પાણીથી ભરેલું હતું. બીરબલ કહે, જોયું ને રાજાજી, લોકો કેટલા પ્રમાણિક છે. રાજા બોલ્યા, બીરબલ, તે એવું કેમ કહ્યું કે લોકો રાત્રે જ દૂધ નાખવા જાય? બીરબલ કહે, રાજાજી, દિવસે તો દરેકને ખબર પડી જાય કે મારી જેમ બીજાએ પણ પાણી જ નાખ્યું છે. રાત્રે અંધારામાં ખબર ના પડે. રાજા તરત સમજી ગયા કે બીરબલ સાચો હતો. રાજ્યમાં લોકો અપ્રમાણિક બની ગયા હતા. તેમણે તરત જ લોકો પ્રમાણિક બને તે માટેના ઉપાયો શોધી કાઢ્યા.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને